નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢના માળિયા હાટીના ગામે યોજાયેલી આમ આદમી પાર્ટીની સભામાં ફરી ગોપાલ ઈટાલીયા જૂતાનો ભોગ બન્યા છે. ભેસાણ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા ઉપર જૂતું ફેંકવામાં આવ્યું છે. ગોપાલ ઈટાલીયા ઉપર વારંવાર જૂતા ફેંકવાની ઘટનાઓ સામે આવતી જોવા મળી રહી છે. તેમાં વધુ એક ઘટનાનો ઉમેરો થયો છે. જુનાગઢના માળિયા હાટીના ખાતે પૂર્વ ભાજપના નેતા બચ્ચુ સિસોદિયા આપમાં જોડાયા હતા અને આ મુદ્દે ખેડૂત સંમેલન, ખેડૂત સભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભાની અંદર ગોપાલ ઈટાલીયા જ્યારે સભાને સંબોધતા હતા ત્યારે કોઈ યુવાને તેની ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો હતો. જૂતું જો કે ગોપાલ ઇટાલિયાના પગની આજુબાજુના ભાગે પહોંચ્યું હતું. ગોપાલ ઇટાલિયાને આ બાબતે કોઈ ઈજાઓ થઈ નથી, પરંતુ ગોપાલ ઈટાલીયા પર વારંવાર બનતી જૂતાની ઘટનાઓથી ગોપાલ ઇટાલિયાએ ભાષણમાં એવું પણ જણાવ્યું હતું કે હવે તો જૂતા મારવાની પણ પરમિશન લેવી પડશે, પરમિશન આપવી પડશે કે ભાઈ આ ફલાણા ફલાણાને જૂતું મારવાનું છે, આને નોખા બેસાડો. તો જુનાગઢના માળિયામાં આમ આદમી પાર્ટીની ખેડૂત સભામાં ભેસાણ વિસાવદરના ધારાસભ્ય અને આપ નેતા ગોપાલ ઈટાલીયા પર જૂતા ફેંકવાની ઘટના સામે આવી છે. ગોપાલ ઇટાલિયાની સભામાં જૂતું ફેંકવામાં આવ્યું છે. ચાલો સાંભળીએ શું કહે છે.
લ્યો બોલો, આને શું થઈ ગયું? અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો, ઘડીકમાં ક્યાં અવતાર આવ્યો? આમ થાય જુઓ, હજુ તું બોલી રહ્યો છું, તૈયાર રહેજો. ત્યાં કરી ફોન આવ્યો, હવે કરવાનું છે એમ, બરાબર. કાંઈ નહીં, ના ના મારતા નહીં ભાઈ, ખૂણામાં લઈ જઈને બે જાઓ, બે જાઓ. આવું તો બધું દરેક સભામાં હાલે છે. બોલો લ્યો, ફેલ ગયું, નબળો માણા મોકલ્યો, આવાને હું મોકલવાના હોય. બેહો બાપા, બેહો વાલા, બેહો. આ હારું હું જ્યારથી ચૂંટણી જીત્યો ને ત્યારથી આવું હાલે છે. જે ગામમાં સભામાં જાવ ને એક આવો બેઠો હોય. મને એ નથી સમજાતું કે ભાઈ અમે હું એવું ખોટું કામ કરી નાખ્યું છે કે તમે અમારી સભામાં આ ધંધા કરો છો. ભાઈ ખોટું કરનારા હું નથી કર્યું, કેટલું ખોટું નથી કર્યું, એ બધા જ ભાજપમાં બેઠા છે. અમારી સભામાં આવીને કોક પ્રશ્ન પૂછી જાય ને કોક સપલા મારી જાય ને કોક પાણકા મારી જાય ને આ શું હાલે છે? તમે વિચાર કરો. મને એમ લાગે છે કે આ લોકોથી જીરવાતું નથી. આવા હારા માણસો, આબરૂદાર માણસો આમ આદમી પાર્ટીમાં જોડાય ને જીરવાતું નહીં હોય.
ભાજપે તો એવું કામ કર્યું ને કે હારા માણસોને ઘરે બેહાડી દીધા. અનેક હારા હારા આબરૂદાર, ઇજ્જતદાર, વજનદાર સમાજના માણસો હોય એને ઘરે બેહાડી દીધા હતા. અને હારા માણસો હોય તે જાગૃત બનીએ. અમારી રાજકોટની સભામાં, મોરબીની સભામાં, જામનગરની સભામાં, કચ્છની સભામાં, આ ઘેડમાં પ્રવીણભાઈની સભામાં, બાકી રહ્યું તો માળિયાની સભામાં, આની એક પરમિશન લખાઈ નાખે, જોડું મારવાની પરમિશન. આપણે પરમિશન લેવી ત્યારે કેટલા માણસો મારવા માંગે? તો કે બે, એટલે આને ખુરશી આપી દેવાની, પોલીસ બૂમ દેવાના. કેટલા વાગ્યે મારશે? તો કે ગોપાલભાઈ 20 મિનિટ બોલે પછી મારશે, આ પરમિશન. એટલે એને ઉપાધિ નહીં, આપણે આપણને ખબર હોય કે 20 મિનિટ પછી 20 ને 22 આવવાનું છે, એટલે 2 મિનિટ ઉભા રહી જાય, એનું કામ કરીને પછી લઈને વયો જવાનું, હળું કરીને ભાઈ નીકળ, હાલ કામ પૂરું. હું ધંધા આદર્યા છે, હું ધંધા આદર્યા, તમે વિચાર તો કરો. ગુજરાતની અંદર લોકો દુખી છે, ગામડા.